નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી ભરૂચના અંકલેશ્વર GIDC પોલીસે પદ્માવતી કોમ્પ્લેક્સ ગાર્ડન સિટી તરફ જવાના માર્ગ પરથી વિદેશી દારૂના જથ્થા સાથે મહારાષ્ટ્રના ખેપિયાને રૂપિયા 27 હજારથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. મળતી માહિતી અનુસાર અંકલેશ્વર GIDC પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે મહારાષ્ટ્રથી એક ઇસમ બે થેલામાં વિદેશી દારૂનો જથ્થો ભરી કોસમડી ગામના પદ્માવતી કોમ્પ્લેક્સ ગાર્ડન સિટી તરફ જવાના માર્ગ પર ઉભેલ છે. આ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને સ્થળ પરથી બાતમીવાળા ઇસમ પાસે રહેલ વિદેશી દારૂની 35 નંગ બોટલ અને એક ફોન મળીને રૂપિયા 27 હજારથી વધુના મુદ્દામાલ સાથે મહારાષ્ટ્ર નંદકુંવરબાના નવા રોડ પી.કે. પાટીલ સ્કૂલ પાસેની શિવમ પાર્ક સોસાયટીમાં રહેતા વિશાલ પ્રકાશ ચૌધરીને ઝડપી પાડ્યો હતો. જ્યારે વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર ઈસમને વોન્ટેડ જાહેર કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.